હાલમાં વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેમજ અન્ય ઘણી બધી જગ્યાઓએ સોશિયલ મીડિયામાં તેમજ પબ્લિક દ્વારા ખોટી અફવાઓ ફેલાવવામાં આવે છે કે ચોર આવે છે, ચોર આવે છે. હકીકતે આવા કોઈ બનાવો ધ્યાને આવેલ નથી. કોઈ ચોરી થયેલાનો બનાવ પણ નજીકના ભૂતકાળમાં ધ્યાને આવેલ નથી. એટલે જાહેર જનતાને વાઘોડિયા પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે મારી એટલી વિનંતી છે અને હું એ સંદેશ આપવા માગું છું કે આવી કોઈ અફવાઓમાં ખોટી રીતે ભરમાવું નહીં અને ગેરમાર્ગે દોરાઈ અને કાયદો હાથમાં લેવો નહીં. જે પણ ખોટી અફવાઓમાં આવી સામાન્ય જનતાને કે પસાર થતા મુસાફરોને હેરાન કરશે તેઓ વિરુદ્ધ સખત શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ રાખવામાં આવે છે. પોલીસ, હોમગાર્ડ અને જીઆરડીના પોઈન્ટો પણ રાખવામાં આવે છે. ગામડાઓની વિઝિટ કરવામાં આવેલ છે અને ગામના સરપંચો અને અન્ય આગેવાનો સાથે મુલાકાતો કરી તેમને પણ સામાન્ય જનતા સુધી આ અફવાઓમાં ન દોરાવા અંગેના મેસેજો પહોંચાડવામાં આવેલ છે. એ સિવાય આ હાલમાં તાજેતરમાં એક આંકડિયાપુરા ગામ ખાતે બનાવ બનેલ, જેમાં એક વિદ્યાર્થીને માર મારવામાં આવેલ ચોર સમજી, તેઓ વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તેમને વિરુદ્ધ સખત શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.